Gujarat News has been brought to you by aaj tak, sabse tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી.
ઉત્તરાખંડની અલકનંદા નદીમાં બસ ખાબકતા ગંભીર અકસ્માત સર્જાયો. 23માંથી 10ના મોત તો 13 ઘાયલ થયા. 7ને એરલિફ્ટ કરવામાં આવ્યા. તમામ શ્રદ્ધાળુઓ દિલ્હી અને યુપીના હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ગુજરાતમાં ડ્રગ્સ ઝડપાવાનો સિલસિલો યથાવત. કચ્છ બાદ દ્વારકાના વાછુ ગામેથી 20 કરોડનું બિનવારસુ ડ્રગ્સ પોલીસે કબજે કર્યું છે. એક જ અઠવાડિયામાં સતત ત્રીજી વખત બિનવારસી અંદાજે 100 કરોડનું ચરસ ઝડપાયું છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે વિપક્ષ લડી લેવાના મૂડમાં. અગ્નિકાંડમાં મૃતકોના પરિવારને ન્યાયને લઈને સરકારને લીધી આડે હાથ. સમગ્ર મામલે Jignesh mewani, geniben thakor સહિતના નેતાઓએ ભાજપ પર કર્યા પ્રહાર. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં એક જ પરિવારના 4 સભ્યોના શંકાસ્પદ મોત થયા. પોલીસે એફએસએલની ટીમને સાથે રાખીને કાર્યવાહી હાથ ધરી. ગુંગળામણ કે ફૂડ પોઈઝનિંગને કારણે મોત થયાની આશંકા. રાજ્યમાં થોડા જ દિવસમાં વિરામ બાદ ફરી ચોમાસું સક્રિય થશે. આગામી 4 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. 19 જૂને દક્ષિણ ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે.
બનાસકાંઠાથી લોકસભાના સાંસદ બન્યા બાદ ગેનીબેન ઠાકોરે રાજકોટના અગ્નિકાંડ મુદ્દે સરકારને આડે હાથ લીધી હતી, જેમની સાથે દલિત સમાજના નેતા Jignesh mewani પણ હતા, જેમણે કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. જુઓ શું છે સમગ્ર મામલો.
સરકાર પોતે અને પોલીસ કમિશનર એ આવેદનપત્ર આપવા માટે પણ રોકતા હોય ત્યારે એમની તાકાત ગુનેગારોને પકડવાની તો નથી, પણ બંધારણીય હક જે નાગરિકોને મળેલા છે એ હકો માટે કરીને આવેદનપત્ર આપવા માટેની પણ લેવાની એમની તૈયારી નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાજમાં પોલીસ પણ એ ભાજપના સરકારની એજન્ટ બની ગઈ હોય એવું અમને લાગે છે. જે ન્યાય અપાવવાનું કામ છે એમનું કામ કાયદો અને વ્યવસ્થા રોકવા માટેનું છે, કાયદો વ્યવસ્થા જાળવવા માટેનું છે. એને બદલે માત્ર કોંગ્રેસના કાર્યકરોની સામે એ ખરાબ રીતે વર્તન કરી રહી છે. એક લોકશાહીનું હનન થઈ રહ્યું છે.
લોકશાહીનું બેન હનન થાય છે, કેટલું યોગ્ય? કારણ કે રજૂઆત કરવી બધાનો હક છે.
મેં કહ્યું એમ બંધારણીય હકો મળેલા છે. વારંવાર એમની સરકારમાં આવા કાંડોના કારણે અનેક નિર્દોષ લોકોના જીવ ગયા છે અને એક પણ કાંડની અંદર તટસ્થ તપાસ થઈને જેને જેલને હવાલે કરવું પડે નથી કરતા. કેમ કે સરકારના નેજા હેઠળ અધિકારીઓ તમામ મોટા કોન્ટ્રાક્ટરો રાખેલે છે અને પહેલાં જેને પણ આવી એજન્સીઓને કામ આપે એ પહેલાં ટકાવારી ઊંચી લઈને જ્યારે આ લોકોને જે પ્રમાણે કામ કરવું હોય એ પ્રમાણે કોઈ પણ રોકટોક કરતા નથી. જે એની અંદર બંધારણ કે એના નિયમો પ્રમાણે કોઈ પણ કામની અંદર જે એની સિસ્ટમ હોય એ સિસ્ટમ પૂરેપૂરી ફોલોઅપ નથી થતી. એનું કારણ કે એ લોકો પૈસા લઈને જ આ લોકોને કોન્ટ્રાક્ટર આપે છે અને એટલા માટે આવા કામ કરવાવાળા, આવા બિઝનેસ કરવાવાળા લોકો એ નિર્ભય રીતે નિર્દોષ લોકોના જીવ લેતા હોય છે. એટલે હું માનું છું ત્યાં સુધી પોલીસ હોય, સરકાર હોય અને અધિકારીઓ હોય, આ બધા મિલીભગતના કારણે ગુજરાતના નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે.
બેન, મહિલા સાંસદ આજે રોડ ઉપર બેઠા છે, મહિલા સાંસદ કેટલું એસઆઈટીની સામે હાઈકોર્ટે
આ દયાહીન સરકાર પાસે દયાની શું અપેક્ષા રાખી શકીએ? જ્યાં નિર્દય લોકોની હત્યા થતી હોય અને એની સહાનુભૂતિ કે એના પરિવારોને ન્યાય અપાવવા માટેની વાત હોય અને એટલામાં પણ ઊણા ઉતરતા હોય, ત્યારે આવનાર સમયની અંદર કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, એમની પડતીની નિશાની ચાલુ થઈ ગઈ છે અને કુદરતને અહીંયા આ હિસાબ આ જે કાંઈ એની અંદર સામેલ છે એમને કુદરતને ત્યાં આનો જે કાંઈ એક ભોગ બનવું પડે કે જે એક એમને ભોગવવું પડે એ કુદરતના ઘરે ભોગવવું પડશે.
રાજકોટમાં છેલ્લા 15 દિવસથી અમારી ટીમ છે. સમગ્ર રાજકોટ શહેર સમિતિએ રાજકોટના ખૂણે ખૂણે જઈને રાજકોટની જનતાને જગાડવાની કોશિશ કરી છે. રાજકોટના બહેરા તંત્રને પણ જગાડવાની કોશિશ કરી છે. એ બાદ પણ પીડિતોને ન્યાય આપવાનું એમને મંજૂર નથી. જેની સામે આરોપ છે કે જુગારકાંડના એક પ્રકરણમાં 3 કરોડ રૂપિયા લઈને ભ્રષ્ટાચાર કરીને કેસમાં સેટિંગ પાડ્યું, એ જ લોકોને તપાસ સોંપાય. જે દારૂ જુગારના અડ્ડામાંથી કરોડો કમાયા હોય એવા આઈપીએસ અધિકારીઓને તમે તપાસ ટીમમાં લો તો પીડિતોને ક્યારે ન્યાય મળવાનો? એટલે માગણી છે કે નોન કરપ્ટ અધિકારી તપાસ કરે, પીડિતોને વળતર 4 લાખના બદલે 1 કરોડ મળે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે. આ માગણીઓને લઈને આજે રાજકોટ પોલીસ કમિશનરની બહાર તમે જોઈ રહ્યા છો, ઉગ્ર દેખાવ થઈ રહ્યો છે અને 25 તારીખે હાથ જોડી રાજકોટની સંવેદના ફરી એકવાર જગાડી રાજકોટ બંધ કરીશું.
સુરતની અંદર આજે એક એવી ઘટના સામે આવી કે જેને સૌ કોઈને વિચારતા કરી દીધા. સુરતના જહાંગીરપુરા વિસ્તારની અંદર એક સોસાયટીમાં 4 લોકોના શંકાસ્પદ રીતના મોત થઈ ગયા છે. શું છે સમગ્ર વિગત, જુઓ આ રિપોર્ટમાં. સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારની અંદર 4 લોકોના મૃત્યુ થયા છે. આ મૃત્યુ એટલા શંકાસ્પદ છે કે તેમના પોસ્ટમોર્ટમ થઈ ગયા બાદ જ મૃત્યુનું ખરું કારણ જાણવા મળી શકે છે. પરંતુ આ મૃત્યુ કેમ થયા છે તેને લઈ અને સમગ્ર ઘટનાક્રમ શું છે જુઓ.
સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ એક રાજહંસ રેસિડેન્સી નામની જે બિલ્ડિંગ છે, એમાં એક ફેમિલી 5મા ફ્લોર પર રહે છે. ત્યાં એ ઘર જે છે 504 નંબરનું આ ઘર છે, એમાંથી 5 ડેથ બોડીઓ મળી આવી છે. અને અત્યારે હાલ અહીં જે પોલીસની ટીમ હોય કે જે અલગ અલગ જે ટીમો છે, એફએસએલની ટીમો, તો અહીંયા હાલ તપાસ કરી રહી છે. આ લોકોની મોત કેવી રીતે છે, કેમ કે સિનિયર સિટીઝન છે, કઈ રીતે મોત થઈ છે, શું થયું છે, હજુ કશું ક્લિયર નથી. કેમ કે શરૂઆત વાત આવી રહી હતી, ત્યારબાદ ફૂડ પોઈઝનની વાત આવી હતી, તો હજુ ક્લિયર નથી, કારણ કે જ્યારે પોસ્ટમોર્ટમ થશે ત્યારે ખબર પડશે કે આ લોકોની મોત કઈ હિસાબે થઈ છે. એમના સગા સંબંધી આપણી સાથે કિશોરભાઈ, એની સાથે વાત કરીશું, તેઓ શું કરી રહ્યા છે. કિશોરભાઈ, આપને શું જાણવા મળ્યું હતું અને આ જે રિલેટિવ છે કોણ થાય છે આપ?
મને મારા મામાનો ફોન આવ્યો કે મામાની દીકરીના સાસુને એ લોકોના અંદર બેહોશ પડ્યા છે, એટલે તું ઝડપથી આવ. હું આવ્યો એ પહેલાં 108 અહીંયા આવેલી હતી. એમણે ડિક્લેર કરી દીધેલું હતું કે બધા ડેડ છે. એટલે આવ્યા પછી જાણકારી લીધી. બધાને એવું હતું કે ફૂડ પોઈઝન ખાવાથી થયું, પણ ટોટલ 9 લોકો એક સાથે જમ્યા છે. 9માંથી 4 જણા વડીલો જે છે એક્સપાયર થયા. 9 આ જ બિલ્ડિંગના પહેલા માળે એમના દીકરાને ત્યાં લોકો જમેલા. એમાં 5 જણા યંગ છે અને 4 જણા વડીલ છે. હવે અહીંયા જે કંઈક હતું એ એક જણાને વોમિટ થઈ છે, જે બેન રામમઢીમાં સેવા આપતા હતા અને આ જે ઘર માલિક છે એમના બેન છે. બાકી લોકો જે કંઈ છે એ મહેમાન હતા, બે ભાવનગરથી મહેમાન હતા અને એમનો દીકરોને ને એ લોકો પણ મહેમાન હતા. એ લોકો રાત્રે જ ભાવનગર 12 વાગે નીકળ્યા. એ લોકોને પણ જાણકારી આપે છે કે આવી ઘટના ઘટી છે. સાચું કારણ હવે એફએસએલ આવી છે. એફએસએલ એ અને પીએમ થયા પછી આપણને ખબર પડશે.
કારણ કે ગઈકાલ રાત્રે 9 જણા સાથે જમ્યા હતા, એમાંથી જે સિનિયર સિટીઝન છે 4 જણા, એની મોત થઈ છે. બીજા 5 જણાને કશું નથી, એટલે ફૂડ પોઈઝન પણ નથી. ને અંદર ગીઝર ચાલુ હોવાની વાત છે. ગીઝર ચાલુ રહી ગયો હતો અને જ્યારે એમના દીકરાએ સવારે આ ફ્લેટનો દરવાજો ખોલ્યો હતો ત્યારે એમને પણ ગભરામણ થઈ હતી. તો અત્યારે કંઈ બી કન્ક્લુઝન ના કહી શકાય કે આ ચારે ચાર જણાની મોત કઈ રીતે થઈ છે. પણ હવે પોલીસ અને એફએસએલની ટીમ અહીંયા આવી પહોંચી છે, તપાસ કરી રહી છે અને જ્યારે ચારે ચાર ડેડ બોડી પોસ્ટમોર્ટમ થશે ત્યારબાદ શું જે રિપોર્ટમાં આવશે ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે આ ચારે જણાની મોત કયા કારણોસર થઈ છે. તો સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આ 4 જણાનો મૃતદેહ ફ્લેટમાંથી મળી આવ્યા છે અને પરિવારોમાં ગમનો માહોલ છવાયો છે.
હાલ તો ઘટના સ્થળે જ પોલીસ સહિત એફએસએલની ટીમ પણ આવી ગઈ છે અને તમામ જે ડેડ બોડીઝ છે તેમની તપાસ કરવામાં આવી રહી છે ને મુખ્ય કારણ શું છે તેને લઈને એફએસએલ દ્વારા તપાસ કરવામાં આવે છે. ત્યારે સુરતના ડીસીપીએ શું કહ્યું, સાંભળો.
सुबह में जो फ्लैट है उसमें 4 डेड बॉडी मिली है, जिसमें 3 लेडीज़ और एक जेंट्स है। जो लेडीज़ है उसमें जो जसुबेन है वो फ्लैट के ओनर है और बाकी दो जो लेडीज़ है वो उनकी सिस्टर है और जो पुरुष है उनके ब्रदर इन लॉ है। ये तीनों रिलेटिव है वो जसुबेन के लड़के का ऑपरेशन किया गया था, उसकी खबर अंतर पूछने के लिए आए थे और रात को उन्होंने उसके लड़के के यहाँ खाना खाया है और खाना खाने के बाद वो घर अपने वापस गए थे। सुबह में उसके लड़के ने जब चेक किया फ्लैट पे, मकान नहीं खोल रहे थे तो उनको डेड बॉडी मिली है। अभी जो जगह पे देखा गया है तो वॉमिटिंग किया हुआ मिल रहा है, तो उसमें चेक कर रहे हैं कि वो पॉइजनस कोई चीज़ खाने से है कि या पॉइजन लिया गया है, उसकी प्रोबेबिलिटी चेक कर रहे हैं। और गैस गीजर चालू मिला है तो वो भी देख रहे हैं कि गैस गीजर की भी कोई इसमें कॉज ऑफ डेथ में रीज़न है कि नहीं। Final cause of death PM होने के बाद जो आएगा उसके ऊपर आगे की कार्रवाई की जाएगी।
ये जो जिनकी डेथ हुई उनकी क्या एज होगी और उनका बैकग्राउंड किस तरह का रहा है?
और 58 से 63 के बीच में एज है सबकी।
जो 58 जसुबेन जो गुजर गए ना, वो ओबीसी में प्यून की नौकरी कर रहे थे, उनका लास्ट ईयर है। बाकी जो लोग हैं उनकी शूज़ की दुकान है और हाउस वाइफ है।
सर, कोई सुसाइड या फूड पॉइजनिंग या मर्डर का कुछ मामला?
नहीं, अभी तो फाइनल कॉज ऑफ डेथ आने के बाद पता चलेगा, लेकिन अभी वो सुसाइड का भी अभी लग ही रहा है और बाकी कोई अभी एक्सटर्नल इंजरी दिख नहीं रही है, लेकिन पीएम होने के बाद ही फाइनल कॉज ऑफ डेथ आएगा।
क्या लग रहा है सर, इनके जो शरीर में जहर गया होगा वो किस तरह से गया होगा?
वो खाने में भी हो सकता है और मैंने जो रीज़न बताया है तो वो भी हो सकता है। पीएम होने के बाद ही पता चलेगा क्या है।
जब ये लोग घर में थे उसके बाद कोई और बचा उस घर में, कौन कौन लोग थे?
नहीं, वो 4 लोग ही थे और कोई नहीं था।
तो परिवार वालों का क्या कहना है?
परिवार वाले को भी पता नहीं है कॉज ऑफ डेथ क्या है, वो भी शायद फूड पॉइजनिंग मान रहे हैं।
परिवार का कोई डिस्प्यूट के जैसा ऐसा कुछ उनको सामने आया है?
अभी नहीं दिखा है, अभी तो इन्वेस्टिगेशन चालू है।
લોકસભા 2024ની ચૂંટણી ખૂબ રસપ્રદ રહી અને મંત્રીમંડળ પણ મોદી 3.0નું બની ગયું છે. ત્યારે હવે ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે સીઆર પાટીલ હતા અને હવે તે કેન્દ્રના મંત્રી બની ગયા છે. પરંતુ તે વચ્ચે એવી પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી કે પક્ષ વિરોધી અમુક લોકોએ કામ કર્યા છે, જેને લઈને ભાજપે એક લિસ્ટ પણ તૈયાર કર્યું છે. આ ગદ્દાર નેતાઓ સામે પક્ષ શું પગલાં લઈ શકે છે, જુઓ.
નમસ્કાર મિત્રો, દિલ્હી દરબારમાં ગદ્દારોના ભણકારા, કોની કોની થશે બાદબાકી, કોને કોને ધીરે ધીરે ખતમ કરી દેવામાં આવશે. લોકસભા 2024ની ચૂંટણીમાં શું ભારતીય જનતા પાર્ટીને તેમના જ ગદ્દારો નડ્યા? ભારતીય જનતા પાર્ટીની મોટી બેઠક મળવા જઈ રહી છે, શું તેમાં ચર્ચા કરવામાં આવશે? ભારતીય જનતા પાર્ટી લોકસભા 2024માં થયેલું નુકસાન કઈ રીતે ચૂકવશે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલો પર વાત ભારતીય જનતા પાર્ટીની બેઠક મળવા જઈ રહી છે. નવા તમામ ચૂંટાયેલા સાંસદો હાજર રહેશે અને આ સાથે ચૂંટણી લડેલા સાંસદો પણ હાજર રહેશે. મુખ્ય વાત એ છે કે સિનિયર મંત્રીથી લઈને સિનિયર નેતાઓ કે જેમની પાસે હોદ્દો નથી તેઓ પણ હાજર રહેશે. અને વાત શું થશે, ચર્ચા શું થશે, જે પ્રમાણે સમાચાર ફરી રહ્યા છે એ મુજબ અમને માલુમ થયું છે કે વાત નિષ્ક્રિયતા ઉપર થશે. એ નેતાઓ કે જે નિષ્ક્રિય રહ્યા, એ નેતાઓ કે જેમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, જી હા મિત્રો, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી નિષ્ક્રિય રહ્યા, તેમના પર ચર્ચા થશે. આવનાર સમયમાં આવતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, વાવ વિધાનસભાની ચૂંટણી, તેના પર પણ ચર્ચા થશે. પરંતુ અતિ સંવેદનશીલ વાત એ છે ભારતીય જનતા પાર્ટી માટે કે આ વખતે હેટ્રિક એટલે જીતની તમામ બેઠકમાં જીતની હેટ્રિકના સપના જોતી ભારતીય જનતા પાર્ટીને તેમના જ પક્ષના નેતાઓ નડી ગયા.
કેટલાય નેતાઓના નામ જગજાહેર છે જે ચર્ચાઈ રહ્યા છે. એ નેતાઓની વાત કરીએ તો સૌ પ્રથમ નામ આવે છે નારણ કાછડિયા. જી હા, નારણ કાછડિયા, અમરેલી લોકસભા બેઠક, ભરત સુતરિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. નારણ કાછડિયા પૂર્વ સાંસદ, ટિકિટ કપાવી અને ત્યારબાદ નારાજગી જાહેરમાં બોલવું. નારણ કાછડિયા ચૂંટણી પૂરી થયા બાદ પણ બોલ્યા હતા, મતદાન થઈ ગયા બાદ પણ બોલ્યા હતા. સૌથી ઓછું મતદાન થયું, ભરત સુતરિયા જીતી ગયા, પરંતુ નારણ કાછડિયા સામે પણ સવાલો થઈ રહ્યા છે. અમરેલીમાં શું થયું આપને ખબર છે. અમે બતાવ્યું હતું કે અમરેલીમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી અને બંને જૂથ, જે રીતે કહેવામાં આવી રહ્યું છે તે મુજબ બંને જૂથ ભારતીય જનતા પાર્ટીના હતા. એક તરફ કૌશિક વેકરિયા યુવા ધારાસભ્ય અને એ ચહેરો કે જે અમરેલીમાંથી ધીરે ધીરે સૌથી મોટો ચહેરો બની રહ્યો છે, એક તરફ નારણ કાછડિયાનો જૂથ. આ સમાચાર ચાલ્યા, ખૂબ જ ચાલ્યા, પરંતુ તેમના પર પણ સવાલ છે. બીજી વાત છે હકુભા જાડેજા. હકુભા જાડેજા જામનગર લોકસભા બેઠક પૂર્વ ધારાસભ્ય, તેમની પણ ટિકિટ કપાઈ હતી. પૂનમ માડમ જીતી ગયા, પરંતુ પૂનમ માડમ વચ્ચે જે સમાચારો ફરતા થયા હતા કે ક્ષત્રિય આંદોલનની અસર પૂનમ માડમના વિસ્તારમાં જોવા મળી, પરંતુ ક્ષત્રિય આંદોલન સાથે એક નામ જોડાયેલું હતું, એ હતું હકુભા જાડેજા. આમ તો હકુભા જાડેજા અમરેલી પણ જતા હતા. હકુભા જાડેજા ક્ષત્રિય સમાજના આંદોલનને શાંત કરવા માટે બહારથી દેખાતા પ્રયત્નો પણ કરતા હતા, ગધેથડ પણ જતા હતા, લાલ બાપુને પણ મળતા હતા, પરંતુ પડદા પાછળ તેમણે પણ ખેલ કર્યો હોય તેવા વાવડ મળ્યા હતા. અને આ જોતા હકુભાની સામે પણ સવાલ ઊભા થયા હતા. જોકે હકુભા ત્યારબાદ પંજાબ પણ ગયા હતા અને ભારતીય જનતા પાર્ટી માટે તેમણે પ્રચાર પણ કર્યો હતો. જવાહર ચાવડા એ નામ કે જે માણાવદર વિધાનસભા સાથે જોડાયેલું છે, વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા. આ જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને ત્યારબાદ તેમના દિવસો ખરાબ શરૂ થાય છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, ચૂંટાય છે, ધારાસભ્ય બને છે, પરંતુ ત્યારબાદ શું થાય છે? 2022ની વિધાનસભા ચૂંટણીમાં અરવિંદ લાડાણી સામે હારી જાય છે. અરવિંદ લાડાણી કોંગ્રેસમાં હતા, હવે તે પણ પક્ષ પલટો કરી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. અને મોટી વાત તો એ છે કે તેમણે પક્ષ પલટો કર્યો અને પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તેમને જ ટિકિટ આપી. આ જોતા અરવિંદ લાડાણીનું કદ ભેતરાઈ ગયું. અરવિંદ લાડાણી ખતમ થવાની કગાર પર હતા. આ જોતા કહેવામાં આવી રહ્યું છે કે અરવિંદ લાડાણી, તેમના પુત્ર, તેમના પરિવારે પણ ભારતીય જનતા પાર્ટી અરવિંદ લાડાણીને હરાવવા માટે કામ કર્યું માણાવદર વિધાનસભામાં.
અરવિંદ લાડાણી આ પહેલા પણ ચર્ચામાં આવ્યા હતા. મનસુખ માંડવિયા આટલા દિગ્ગજ નેતા તેમના વિસ્તારમાં આવે છે, પરંતુ અરવિંદ લાડાણી ની ચર્ચા વચ્ચે જવાહર ચાવડા ગુમ હતા. અરવિંદ લાડાણીની નારાજગી, અરવિંદ લાડાણીના કારણે નારાજગીની વચ્ચે જવાહર ચાવડાનો પત્તો નહોતો. સાહેબ આવે છે, થોડી વારમાં આવશે, પરંતુ જવાહર ચાવડા ન આવ્યા. આ વાત પણ ઉડીને આંખે વળગી હતી. ખેર, જવાહર ચાવડા, હકુભા, નારણ કાછડિયા, આ સિવાય પણ ઘણા નામો છે. ઘણા નામો બહાર આવ્યા, ઘણા નામો અંદર જ રહી ગયા. એક બેઠક બનાસકાંઠા લોકસભા વિશે પહેલા વાત કરી લઈએ. બનાસકાંઠા લોકસભામાં ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે. geniben thakor અત્યારના ગુજરાતમાં સૌથી વધુ ચર્ચાઈ રહ્યા છે. 25 સાંસદો એક તરફ અને એક તરફ ગેનીબેન ઠાકોરની ચર્ચા. સમગ્ર દેશમાં જો કે ગેનીબેન ઠાકોરની ચર્ચા થઈ રહી છે અને આ geniben thakor બનાસકાંઠા લોકસભામાં જીત્યા તેમાં ધાનેરા વિધાનસભા અને ડીસા વિધાનસભા તેનું પણ કેટલું મહત્વ જોવામાં આવી રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે માવજી દેસાઈની કામગીરીમાં પણ શંકા હતી. કહેવામાં આવી રહ્યું છે કે શશિકાંત પંડ્યા પૂર્વ ધારાસભ્ય ડીસાના અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો હતો. બંને વચ્ચે વિરોધાભાસ હતો, સંકલન હતું નહીં અને આ પરિણામે જ ડીસામાં પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થયું છે. એટલે કહી શકાય કે જેટલા મત જોઈતા હતા તેટલા ન મળ્યા. મત તો મળ્યા, પરંતુ અપેક્ષા કરતા ઓછા મત મળ્યા. ધાનેરામાં પણ આ જ સ્થિતિ. જોકે માવજી દેસાઈને જીતાડવામાં પણ ઠાકોર સમાજનો મોટો હાથ રહ્યો હતો. કહેવાતું હતું આ વખતે રબારી સમાજ ઠાકોર સમાજ સાથે રહેશે અને તે ઋણ ચૂકવશે અને બન્યું પણ તેવું છે. વાત કરીએ સાબરકાંઠા લોકસભા બેઠક. સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભીખાજી ઠાકોર ટિકિટ બદલાય છે, શોભનાબેન બારૈયા, પરંતુ ભીખાજી ઠાકોરના સમર્થકો કમલમ ઘેરી લે છે. મુખ્ય વાત એ હતી કે સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીની સામે જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા અને અંત સુધી આ વિવાદ ચાલે છે. CR Patil પણ પોતે વચ્ચે પડે છે અને ખૂબ જ મોટો વિવાદ થાય છે. આમ છતાં ભારતીય જનતા પાર્ટી જીતી જાય છે. શોભનાબેન બારૈયા મંદિરોમાં જવા લાગે છે, પ્રાર્થના કરે છે, માનતા માને છે અને આ તમામ વચ્ચે તેઓ જીત મેળવવામાં સફળ થાય છે.
હાલ બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું આમ તો દર 15 જૂને પ્રવેશતું હોય છે, પરંતુ 15 જૂનની બદલે આ વખતે 11 જૂનના પ્રવેશી ગયું હતું. પરંતુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા એવું કહેવામાં આવ્યું કે 11 તારીખે ચોમાસું નૈઋત્યનું તો ગુજરાતમાં પ્રવેશી ગયું, પરંતુ આગળ ન વધ્યું, નિષ્ક્રિય થઈ ગયું. આગામી સમયની અંદર હવે ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ પડી શકે છે તેને લઈને પરેશ ગોસ્વામીએ શું કહ્યું, સાંભળો.
આમ તો આજે 15 જૂન છે ને 15 જૂન એટલે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું બેસવાનો આ નોર્મલ દિવસ કહેવામાં આવે છે. મોટા ભાગે જોવા જઈએ તો 15 જૂને ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર 11 જૂને નૈઋત્યના ચોમાસાનો પ્રવેશ તો થયો, પણ પ્રવેશ થતાની સાથે ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું, જે આપણે 3-4 દિવસથી વાત કરી રહ્યા છીએ. આજે 15 જૂન હતી, પણ આજની તારીખે નૈઋત્યના ચોમાસાને કોઈ પ્રોગ્રેસ થયો નથી, કોઈ આગળ વધ્યું નથી. જે રીતે નિષ્ક્રિય રીતે જે દક્ષિણ ગુજરાત સુધી આવી અને ત્યાં અટક્યું છે, ત્યાં જ અટકેલું છે. આજે 15 જૂન એક ગુજરાતની નોર્મલ તારીખ હોવા છતાં પણ આજે ચોમાસાની અંદર કોઈ ફરક પડ્યો નથી, ચોમાસું ત્યાં જ છે. છતાં પણ આ વચ્ચે આપણે એક સારા સમાચાર એ ગણી શકાય કે અમે જે રીતે આપણે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર 14 જૂનથી લઈ અને 20 જૂનમાં જે છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર વાવણીનો આ રાઉન્ડ હશે, એ જ મુજબ અત્યારે વાવણી લાયક વરસાદ પણ આજની તારીખે એટલે કે આજે 15 જૂનના રોજ પણ થયા છે. હવે એ વરસાદો જોવા જઈએ તો અમરેલી જિલ્લાના લાઠી લીલિયા, એટલે કે સૌરાષ્ટ્રના જે ભાગો છે એમાં અમરેલી જિલ્લાના લાઠી લીલિયામાં પણ વાવણી લાયક વરસાદ ઘણા ગામડાઓની અંદર આજે નોંધાયા છે. એ સાથે જે જામનગર જિલ્લાનો લાલપુર તાલુકાના પણ ઘણા બધા ગ્રામ્ય વિસ્તારની અંદર આજે સારા વરસાદ નોંધાયા છે. જામનગર આસપાસના બીજા પણ ગ્રામ્ય વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ નોંધાયા છે. એ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ છે અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોની અંદર પણ વરસાદ છે. ટૂંકમાં જોવા જઈએ તો આજે અનેક વિસ્તાર એવા પણ છે કે જ્યાં આજની તારીખે 15 જૂનના રોજ વાવણી લાયક વરસાદ છે અને આ એક પ્રકારે પ્રી monsoon એક્ટિવિટી કહી શકાય, કેમ કે નૈઋત્યનું ચોમાસું અટકેલું છે. આજે જે વિસ્તારોની અંદર 3, 3.5 ઇંચ જેવા વરસાદો પડ્યા છે એ પ્રી monsoon એક્ટિવિટી છે. અને આપણું જે વાર્ષિક કાર્યક્રમમાં અનુમાન હતું કે 14થી લઈને 20 જૂન વચ્ચે પણ વાવણી લાયક વરસાદ પડશે, એ મુજબના અત્યારે આ વરસાદો છે એ પડી રહ્યા છે. આવનારા દિવસમાં વાત કરવા જઈએ તો ખાસ કરીને આવતીકાલે, એટલે કે આવતીકાલે રવિવાર અને 16 જૂનના રોજ છે એ વરસાદનું જોર સવારથી થોડુંક વધારે રહેશે. હવે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આમ જોવા જઈએ તો ગુજરાતના બીજા વિસ્તારોમાં વરસાદનું છૂટાછવાયું કદાચ જોર જોવા મળે અને છૂટાછવાયા વરસાદ પડે, પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં ઉના, ગીર સોમનાથથી લઈને દ્વારકા સુધીનો જે દરિયાઈ પટ્ટો છે એ વિસ્તારોની અંદર સવારથી જ વરસાદનું જોર જોવા મળશે અને બપોર પછીના સેશનમાં સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર છૂટાછવાયા વરસાદો નોંધાશે. જોકે સાર્વત્રિક વરસાદની શક્યતાઓ નથી. સૌરાષ્ટ્રમાં પણ જે દ્વારકા હોય, જામનગર હોય, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ, રાજકોટ હોય કે અમરેલી, ભાવનગર, બોટાદ, આ તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા એક તાલુકામાં હોય, 2-3 તાલુકામાં ન હોય, વળી પાછું એક તાલુકામાં હોય, આ ટાઈપના વરસાદો છે એ આવતીકાલે પણ નોંધાશે ને એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ છૂટાછવાયા વાવણી લાયક વરસાદો નોંધાઈ શકે છે. એટલે જેવી રીતે આ એક ક્રમ ચાલી રહ્યો છે એવી રીતે આજે પણ વરસાદ નોંધાય એમ આવતીકાલે પણ નોંધાશે. હું આશા રાખું કે આજે જે વિસ્તારનો વાવણી લાયક વરસાદમાં વારો આવી ગયો છે એને બાદ કરતા જે બીજા વિસ્તાર જે સાવકોરા છે એનો પણ આવતીકાલે સારા વરસાદની અંદર એક રાઉન્ડનો વારો આવે તો ખેડૂતોને વાવણીમાં ઝડપથી આપણે વાવણી કરી શકીએ છીએ. જોકે આ જે પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે એ છૂટાછવાઈ છે અને આજે 15 જૂન થઈ ગઈ છે અને 20 જૂન, 18-20 જૂનથી તો આની તીવ્રતા પણ વધવાની છે. નૈઋત્યનું ચોમાસું પણ ધીમે ધીમે પછી આગળ પ્રોગ્રેસ કરવાનું છે, એટલે એ પછી તો આપણે સાર્વત્રિક વરસાદો જોવા મળશે. આ છૂટાછવાયા વરસાદોની અંદર પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં જે લાભ મળવાનો છે એ વધુમાં વધુ લાભ મળે એવી આશા રાખીએ. અને ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતને તો આમ પણ હજુ નોર્મલ તારીખ જે એની છે એ હજી આવી નથી. એ વિસ્તારો છે એ તો જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં જ આશા રાખે. દર વર્ષે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં ત્યાં વરસાદ થતો હોય એવી જ રીતે કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય કે મધ્ય ગુજરાતના ભાગો હોય એની જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં જ અપેક્ષા રાખવી જોઈએ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.